સમગ્ર દેશમાં પંચોતેરમાં ગણતંત્ર દિવસની ઉષ્મા અને ગૌરવપૂર્ણ ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતના કામરેજ સ્થિત વાવ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાએ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. દેશની આન બાન અને શાનને આકાશી બુલંદી સુધી લહેરાવવાના તિરંગાઓ અને રાષ્ટ્રગીત સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને વંદન કર્યું હતું. દિલ્હી કર્તવ્ય પથ સાથે સમગ્ર દેશમાં જ્યારે પંચોતેરમાં ગણતંત્ર પર્વની ઉષ્માભેર ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતના કામરેજ સ્થિત વાવ અને એસઆરપી ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાએ ધ્વજવંદન સાથે પંચોતેરના પ્રજાસત્તાક પર્વની ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન બાદ તાલુકાના વિદ્યાર્થીઓએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. આ ગૌરવપૂર્ણ વેળાએ ગૃહમંત્રી હર્ષ સંઘવી હસ્તે શ્રેષ્ઠ કામગીરી કરનાર પોલીસ જવાનોનું સન્માન કરાયું હતું. હર્ષ સંઘવીએ પંચોતેરના પ્રજાસત્તાક પર્વની ગુજરાતના નાગરિકોએ શુભકામનાઓ પાઠવવા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીના નેતૃત્વમાં આપણે દસ વર્ષમાં આજે સામાજિક કુરિવાજો અને દૂષણો સામે મોટી સફળતા મેળવી છે. દેશના યુવાનો રમતગમતના મેદાનોમાં પહોંચાડવા માટે સફળ રહ્યા છે. વધુમાં તેમણે દેશને અમૂલ્ય આઝાદી માટે બલિદાન આપનાર લડવૈયાઓને પણ યાદ કર્યા હતા.
પ્રજાસત્તાક પર્વની ગુજરાતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વહેલી સવારથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી પ્રજાસત્તાક પર્વની આપણે સૌ લોકો ઉજવણી કરી રહ્યા છીએ. સમાજના અનેક દૂષણોની સામે આપણે સૌ લોકો દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં લડી રહ્યા છે. એમને આગેવાનીમાં દેશમાં દસ વર્ષની અંદર કુરિવાજો, દૂષણોની સામે આપણે ખૂબ મોટી સફળતા મેળવેલી છે. સાથે સાથે યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવામાં દેશને આ દસ વર્ષમાં ખૂબ મોટી સફળતા મળી છે. એ જ યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવું, માટીની રમતો જોડે જોડવી, ના કે યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, તે માટે જે સામાજિક લડાઈ આપણે સૌ લોકો સાથે મળીને લડી રહ્યા છે એને આગળ વધારવાની છે. પંચોતેર વર્ષ આઝાદીના પાસઠ વર્ષ પછી દેશમાં અનેક એવી સામાજિક દૂષણોની સામે લડાઈ ચાલુ થઈ. આઝાદીના લડવૈયાઓ, આઝાદી અપાવતા અનેક લોકોએ પોતાનું જીવન ત્યાગ કર્યું, બલિદાન આપ્યું. એ બલિદાનીઓને આજે તેમના મનમાં સો ટકા સંતોષ થતો હશે. આ દેશે છેલ્લા દસ વર્ષની અંદર મેડિકલ ક્ષેત્રની વાત હોય, ગરીબ કલ્યાણ યોજનાઓની વાત હોય, ગરીબોના મકાનની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, ભણતરની વાત હોય, તમામ દિશાઓમાં આપણે એક નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે.
આપણે જે દેશના આજથી અનેક વર્ષો પહેલા જે ગુલામ હતા, એ જ દેશની ઇકોનોમીને સરપાસ કરીને આજે આપણે દુનિયાની ટોચની ઇકોનોમી પર આવ્યા છે. મને સો ટકા વિશ્વાસ છે, મોદી સરકાર ત્રીજી વાર જે બનશે અને દેશની ઇકોનોમી એ ત્રીજી સરકારમાં દુનિયાની ત્રીજી નંબરની ઇકોનોમી પર આપણે સૌ લોકો સાથે મળીને પહોંચશો. આજે પ્રજાસત્તાક દિવસના દિવસે આપણે સૌ લોકોએ વહેલી સવારે કોઈક શાળાઓમાં, કોઈક મંદિરોમાં, પોતાના ઘર આંગણે, સોસાયટીઓમાં અને અલગ અલગ કાર્યક્રમોમાં આપણા તિરંગાને સલામી આપી છે. ધ્વજવંદનના કાર્યક્રમમાં આપણે સૌ લોકોએ ભાગ લીધો છે. મારી આપ સૌ નાગરિકોને વિનંતી છે કે જે ઝંડાની આપણી આન બાન શાન છે, એ ઝંડો આજે ગાડીઓ પર, સ્કૂટરો પર કઈ લગાડ્યો હોય, હવાના કારણે અને કોઈક કારણે જો નીચે પડે, જો રસ્તા પર પડે, તો એને જોઈને તાત્કાલિક ઊભા રહીને એ ઝંડાને ઉચકીને વ્યાજબી જગ્યાએ જરૂરથી મૂકજો. આપણો તિરંગો એ આપણી શાન છે અને આપણા સૌની જવાબદારી છે કે આપણું એનું માન અને સન્માન જાળવવું જોઈએ.
સાહેબ, અયોધ્યા જવા માટે કઈ દસ હજાર યાત્રિકોને સરકાર સબસિડી આપવાની નીચે રાખો માઇક. રાજ્ય સરકાર પાસે.
આજે પ્રજાસત્તાક દિવસ છે અને બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ આ દેશના ઇતિહાસનો સૌથી મોટો દિવસ છે. જે બાવીસમી જાન્યુઆરીએ દેશભરમાં આપણે સૌ લોકોએ ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોયો છે અને સૌ લોકોમાં ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટેનો ઉત્સાહ જરૂરથી છે અને મને વિશ્વાસ છે કે દેશના પ્રત્યેક નાગરિકો ત્યાં જઈને દર્શન કરી શકશે તે પ્રકારની વિવિધ વ્યવસ્થાઓ એક પછી એક ઊભી કરવામાં આવી રહી છે.
આઝાદીના પંચોતેર વર્ષ બાદ માત્ર દસ વર્ષના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ દેશમાં દરેક ક્ષેત્રે થયેલા વિકાસને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને વાત કરતા જણાવ્યું હતું, દેશ આજે મોટી અર્થવ્યવસ્થાની ટોચે પહોંચ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ફરીથી ત્રીજી વખત સરકાર રચાશે અને દેશ વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે તેવો દ્રઢ વિશ્વાસ વ્યક્ત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પંચોતેરના પ્રજાસત્તાક પર્વ દરમિયાન વ્યક્ત કર્યો હતો. Suresh Rathod, Hind T V news, Kamrej.